હું છું ગીતાબેન એચ દેસાઈ, Chehar Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું લીલા વટાણાનું શાક. જો તમે જોઈ શકો છો, આપણે લીલા વટાણાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા વટાણા આપણે છોલીને રાખ્યા છે આવી રીતે. આને આપણે કાચા જ યુઝ કરવાના છે, બોઇલ નથી કરવાના. અને લીધું છે આપણે અહીંયા લસણ, મરચાં અને આદું. પછી ડુંગળીની પેસ્ટ લીધી છે. આ લીધું છે આપણે ટામેટાં છે, ચણાનો લોટ, આ છે તેલ અને આ છે આપણા દળેલા મસાલા. જો તમે જોઈ શકો છો, આપણે અહીંયા આ આદુ, લસણ, મરચાંને આપણે માપનું જેવું ટીચવાનું છે, વધારે એકદમ ઝીણું નથી કરી દેવાનું. હવે તમે જોઈ શકો છો, આપણે આને સહેજ અંદર મીઠું નાખીને ટીચી લેશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણે અહીંયા આદુ, લસણ, મરચાંને આવી રીતે અધકચરું પીસવા ટીચવાનું હતું, એટલે આપણે અધકચરું ટીચ્યું છે. આપણે મિક્સરમાં ક્રશ નથી કર્યું, ઝીણું નહોતું કરવાનું એટલા માટે. જુઓ, તમે જોઈ શકો છો, આપણે ગ્રેવી બનાવવા માટે પહેલાં સૌથી પહેલાં તેલ આવી ગયું છે, આપણે જીરાનો વઘાર કરી દઈશું. પછી આપણે સૌથી પહેલાં હિંગ નાખી દઈશું. હવે આપણે આદુ, મરચાં, લસણ ટીચીને રાખ્યું છે એ નાખી દઈશું. આને આપણે સહેજ બ્રાઉન કલર જેવું થવા દેવાનું છે. હવે આપણે આમાં ડુંગળી એડ કરી દઈશું. આને આપણે સહેજ બ્રાઉન કલર જેવી થવા દઈશું, પછી આપણે બીજા મસાલા એડ કરીશું અંદર. હવે આપણે આમાં સૌથી પહેલાં હળદર નાખીશું. એ આપણે એક ચમચી જેટલી નાખી છે. પછી આપણે મરચું નાખીશું, એ પણ પોણી ચમચી જેટલું છે. પછી આપણે આમાં ધાણા જીરું નાખીશું. ધાણા જીરું એક ચમચી નાખ્યું છે.
હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીએ. અહીંયા આપણે દોઢ ચમચી મીઠું એડ કર્યું છે, પછી આપણે જોઈતું હોય તો નાખી શકીએ. હવે આપણે અહીંયા શેકેલા જીરાનો પાવડર લીધો છે એક ચમચી. હવે આપણે અહીંયા એક ચમચી ગરમ મસાલો છે એ પણ આપણે એડ કરી દઈશું. આ બધા જ મસાલાને આપણે થોડી વાર શેકાવા દેશું. જુઓ, તમે જોઈ શકો છો આ બધી જ વસ્તુને લાજવાબ સ્વાદ લાવવા માટે વટાણાના શાકને અને સરસ રીતે થિકનેસ આપવા માટે આપણે અહીંયા ચણાનો લોટ લીધો છે, ત્રણથી ચાર ચમચી જેટલો છે, એ આપણે અહીંયા એડ કરી દઈશું. આને મસાલાની જોડે આપણે એને થોડો શેકાવા દેવાનો છે, જેથી કરીને આપણને ચણાના લોટનો ટેસ્ટ કાચો ના આવે. હવે આપણે આને બે મિનિટ માટે ધીમા ગેસે શેકાવા દેશું. જો તમે જોઈ શકો છો, આપણો ચણાનો લોટ અહીંયા મસાલા જોડે અને ડુંગળી જોડે સરસ રીતે ભળી ગયો છે અને આ તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે નાખીશું ટામેટું. હવે આપણે ટામેટાને થોડીવાર શેકાવા દેશું. જો તમે જોઈ શકો છો, આપણા બધા જ મસાલા અહીંયા કૂક થઈ ગયા છે, સરસ રીતે શેકાઈ ગયા છે. ટામેટું પણ સરસ રીતે શેકાઈ ગયું છે અને ટામેટામાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે નાખીશું આની અંદર વટાણા. જો તમે જોઈ શકો છો, આપણા વટાણાનો કલર અને મસાલાનો કલર કેટલો મસ્ત લાગે છે અહીંયા. હવે આપણે આને થોડી વાર શેકાવા દેશું, પછી આપણે આમાં એકથી દોઢ કપ જેટલું પાણી એડ કરવાનું છે. જો હવે તમે જોઈ શકો છો, આપણે અહીંયા એક કપ જેટલું પાણી લીધું છે, એ પાણીને અહીંયા એડ કરી દઈશું. આપણે જોઈ લઈએ છીએ, આમાં હજી પણ થોડી પાણીની જરૂર પડે તો થોડું પાણી એડ કરીશું. હજી મને લાગે છે થોડું પાણી, વટાણા ચડે એટલું પાણી આપણે અહીંયા નાખવાનું છે.
આપણે અહીંયા અડધો કપ બીજું પાણી લઈ લઈશું, કારણ કે આ વટાણાને આપણે બોઇલ નથી કર્યા. જો આવી રીતે આપણે બોઇલ કરીને પણ નાખી શકીએ છીએ તો વધારે પાણીની જરૂર નથી પડતી, પણ આજે બોઇલ નથી કર્યા આપણે એટલે આ વટાણાનો ટેસ્ટ સારો આવે છે, એટલે આપણે બોઇલ નથી કર્યા એટલે આપણે આમાં જ ચડવવાના છે, એટલે બીજો અડધો કપ પાણી નાખી દઈએ. હવે આને ઢાંકીને પાંચ મિનિટ સુધી ધીમા ગેસે રહેવા દેશું, એટલે આ મસ્ત રીતે આપણા જે વટાણા નાખ્યા છે એ કૂક થઈ જાય. જો તમે જોઈ શકો છો, આપણે અહીંયા લીલા વટાણાનું શાક સરસ રેડી થઈ ગયું છે. ચલો હવે આપણે આ ગરમા ગરમ વટાણાનું શાક સર્વ કરી લઈએ. પંજાબીના શાકને ભૂલાવી દે એવો ટેસ્ટ આવે આ વટાણાના શાકમાં, ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. તમે જુઓ, આપણે અહીંયા કોથમીરને થોડી સ્પ્રિંકલ કરી દઈએ. જુઓ, તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.